બે ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવારના દિવસે છે વસંત પંચમી, એટલે કે માં સરસ્વતીની સાક્ષાત કૃપા મેળવવાનો દિવસ. આમ તો માં સરસ્વતીની કૃપાની જરૂર બધાને છે, પણ જે લોકો રાહુની કોઈ પણ સમસ્યાથી પીડિત હોય એમના માટે માં સરસ્વતીની કૃપાની ખાસ જરૂર છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ કે જે ભણવા માગે છે પણ ભણી નથી શકતા, જેમને વાંચેલું યાદ નથી રહેતું કે પછી આત્મવિશ્વાસનો અભાવ છે, એ તમામ વસ્તુઓ માટે વસંત પંચમીનો દિવસ વિશેષ છે. વસંત પંચમીના દિવસે એક ચોરસ આકારનો પીળો કાગળ લો અને એના ઉપર લાલ પેનથી ઓમ રીમ એમ રીમ સરસ્વત્યય નમઃ આ મંત્ર લખો અને એ કાગળ વસંત પંચમીના દિવસે જ સવારે સાડા નવ વાગ્યા પછી ઘરના મંદિરમાં મૂકો. ત્યારબાદ દરરોજ એ કાગળ જોઈને એ જ મંત્રને એકવીસ વાર બોલવાનો છે. આવું કરવાથી માં સરસ્વતીની કૃપા તમને પ્રાપ્ત થશે, જેનાથી રાહુ દ્વારા મળતા તમામ કષ્ટ પણ દૂર થશે અને વિદ્યાર્થીઓ ભણવામાં પોતાનું પરફોર્મન્સ સુધારી શકશે. જય શ્રી કૃષ્ણ.